કચ્છની શાળાઓમાં 2020માં આવેલ ભાર વગરના ભણતરના પાલન અંગે. શારીરિક આરોગ્ય અને શિક્ષણ હિતને ધ્યાનમાં રાખીને પ્રખ્યાત સંસ્થા ટીએફઆર દ્વારા કેન્દ્રીય વિદ્યાલય સંઘ પર સ્કૂલ બેગ નીતિ 2020ના અમલ માટે સઘન પ્રયાસો કર્યા બાદ હવે કેવીએસ શાળાઓએ આ નીતિ અમલમાં મૂકવી ફરજિયાત બનશે. સ્કૂલ બેગ પોલિસી 2020 એ બાળકોના આરોગ્યને ધ્યાનમાં લઈને લેવામાં આવેલું શ્રેષ્ઠ પગલું છે. ભારવાહક બેગ બાળકોની પીઠના હાડકાં માટે ગંભીર ખતરો સાબિત થઈ શકે છે. દુર્લક્ષ્ય કરવાનો મતલબ શારીરિક વિકૃતિઓ તરફ દોરી શકે છે, પરંતુ નીતિ બહાર પડી હોવા છતાં તેનો કડક અમલ હજુ થતો દેખાતો નથી. દરેક માતા પિતાએ આ નીતિ અનિવાર્ય રીતે વાંચવી જોઈએ, જેથી તેમને ખબર પડે કે તેમના બાળક માટે આ કેટલી જરૂરી છે, તેવું બીનુ પિલ્લાઈ, જાણીતા શિક્ષણ તજજ્ઞએ જણાવ્યું હતું. સ્કૂલ બેગ પોલિસી 2020, દરેક માતા પિતાને જાણવી જરૂરી માહિતી. 1થી 2 ધોરણ: બેગનું વજન બાળકના વજનના 10% કરતાં વધુ ન હોવું જોઈએ. કોઈપણ ઘરમાં હોમવર્ક ના આપવાનો માર્ગદર્શિકા પણ સામેલ છે. બેગમાં દૈનિક લાવવામાં આવતી વસ્તુઓની યાદી શાળાએ આપવી ફરજિયાત. ટિફિન, પાણીની બોટલ વગેરે માટે અલગ લોકર કે શેલ્ફ રાખવા શાળા જવાબદાર. દરરોજનું સમયપત્રક એવું હોવું જોઈએ કે બધા વિષયોના પુસ્તકો લાવવાની ફરજ ના રહે. શાળાઓએ દર 3 મહિને બેગ વજન ચકાસણી કરવી જોઈએ. પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ વિસ્તૃત માહિતી આપી છે.
નમસ્કાર દર્શક મિત્રો, શિક્ષણ નીતિમાં વખતો વખત અમુક નિયમો ચેન્જ થતા હોય છે અને ખાસ કરીને બેગની નિયમ કહીએ, બેગની નીતિ કહીએ કે શાળાએ જતા વિદ્યાર્થીઓ, નાની ઉંમરના નાના ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને બેગમાં ખૂબ જ ભારણ હોય, તેથી એને શારીરિક પણ ઘણી ખોડખાંપણ થતી હોય છે અને શારીરિક તકલીફ થતી હોય. એ માટે 2020માં ગવર્મેન્ટ દ્વારા નીતિ ઘડવામાં આવી છે કે બેગમાં જે નિયમ મુજબના ભારથી વધારે ભાર ન હોવું જોઈએ. એના માટે કચ્છ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં અને દેશમાં નિયમ ઘડવામાં આવ્યા છે, પરંતુ પાલન કેટલા અંશે થાય છે એ જોવાનું છે. ત્યારે કચ્છની ટીએફઆર સંસ્થા દ્વારા કેન્દ્રીય વિદ્યાલયના તમામ શાળાઓમાં આ નિયમનું ચુસ્તપણે પાલન થાય એ માટે વખતો વખત ગવર્મેન્ટને જાણ કરતી અને લેખિત અને મૌખિક રીતે જાણ કર્યા બાદ અત્યારે એવો નિયમ આવ્યો છે અને પરિપત્ર પણ કેવીએસમાં આપવામાં આવ્યું છે કે આ જે નિયમ છે 2020 બેગનો એ ચુસ્તપણે પાલન થાય. તેવી જ રીતે કચ્છ જિલ્લાની શાળાઓમાં પણ વાત કરીએ ત્યારે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે મુલાકાત કરી અને એમના સાથે પણ જાણવા મળ્યું કે અમે પણ અમારી લગતી જે શાળાઓ છે એનામાં પણ વખતો વખત કાર્યક્રમ કરતા હોઈએ છીએ અને વિદ્યાર્થીઓને જણાવતા હોઈએ છીએ કે તમારે જે તમારે તાસ છે, તમારો જે પિરિયડ છે એ મુજબના જ પુસ્તકો લાવવા અને ખાસ કરીને શનિવારને ભાર વગરનું ભણતર જાહેર કરી અને બેગલેસ ડે કરવામાં આવ્યું છે, જેથી શનિવારે વિદ્યાર્થીઓને બેગ લઈ જવાની જરૂર નથી રહેતી અને એ લોકોને અલગ અલગ પ્રવૃત્તિ કરાવી અને એ લોકોનું પણ શિક્ષણમાં રુચિ વધારે કેળવાય એ માટે કામગીરી કરવામાં આવતી હોય છે. સાહેબ, ગવર્મેન્ટ દ્વારા 2020માં પોલિસી બહાર પાડવામાં આવી છે બેગ માટેની, તો એ પોલિસી અંતર્ગત આપણા કચ્છ જિલ્લામાં એનું કેટલું અમલ થાય છે અને કઈ કઈ આપણે એના માટે જાગૃતિ માટે કરતા હોય છે?
આપના માધ્યમથી કચ્છ જિલ્લાની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે આપણા બાળકો ખરેખર ખૂબ જ આનંદમય, ઉલ્લાસમય અને હોંશે હોંશે ભણી શકે એ માટે એમનો જે કંઈ અભ્યાસક્રમ છે એના આધારિત સરકારશ્રીની જે વખતો વખતની સૂચનાઓ છે એને ધ્યાને રાખી અને અમે અમારી તાલુકાની કચેરીમાં કાર્યરત તમામ ટીપીઓશ્રી, તમામ બીઆરસી કોર્ડિનેટરશ્રી, સીઆરસી કોર્ડિનેટરશ્રી, ગ્રુપ શાળાઓના આચાર્યશ્રીઓ અને મુખ્ય શિક્ષકશ્રીઓને વખતો વખત આ બાબતમાં અમે ગાઈડ કરતા હોઈએ છીએ. એ સિવાય સ્વનિર્ભર શાળાઓના પણ જે આચાર્યશ્રીઓની મિટિંગ હોય અથવા તો એમના ટ્રસ્ટીઓ શ્રીઓ સાથેનો પણ જ્યારે આ રીતે સેમિનાર હોય ત્યારે પણ અમે આ બાબતમાં ખાસ ધ્યાન દોરીએ છીએ. વિશેષમાં બાળક કોઈપણ પ્રકારનો ભાર ન અનુભવે, એટલે કે મને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે 1995માં પ્રોફેસર યશપાલની કમિટી દ્વારા લર્નિંગ વિધાઉટ બર્ડન એટલે કે ભાર વગરના ભણતરનો જે રિપોર્ટ આપેલો અને રિપોર્ટમાં ખાસ કહેવામાં આવેલું કે આપણે બાળકનું જે એની પુસ્તકોનું વજન તો આપણે એનું ઓછું કરવાનું જ છે, પણ સાથે સાથે એના મનનો ભાર, એટલે મનનો ભાર એટલે કે અસમજનો ભાર, એટલે કે જે ધોરણમાં બાળક ભણે છે એ ધોરણની અધ્યયન નિષ્પત્તિઓ એને બરાબર સમજાઈ જાય, એના જે પણ લર્નિંગ આઉટકમ છે એનાથી એ પૂરેપૂરું પરિચિત થાય, એટલે કે વિષય વસ્તુની પૂરેપૂરી સંકલ્પના સમજી અને એ આગળના ધોરણમાં જાય તો એને અસમજનો ભાર લાગતો નથી. એટલે આપણે બધાએ આ એક સહિયારી જવાબદારી સ્વીકારવાની છે. એના માટે હું આપના માધ્યમથી અમારી જે ગુરુજનોની જે ગુરુશક્તિ છે એમને પણ આહવાન કરું છું કે જે ધોરણમાં આપણે જવાબદારી સ્વીકારી છે એ ધોરણના અભ્યાસક્રમ આધારિત જેટલા પણ વિષય વસ્તુના બિંદુઓ છે એ બિંદુઓથી આપણા તમામ વિદ્યાર્થીઓ પાકા થાય, એમની સમજ સ્પષ્ટ બને, એમની સંકલ્પના એકદમ ધારદાર બને અને એ જે વિષય વસ્તુ છે એ એમને શીરાની જેમ ઉતરી જાય એવા અભિગમ સાથે આપણે રિસન્ટલી થોડા સમય પહેલાં જ માન્ય નિયામક શ્રી જીસીઈઆરટી દ્વારા જે રીતે આપણે આનંદ ઉલ્લાસમય શનિવારની પણ ઉજવણી કરીએ છીએ, બેગલેસ ડેની પણ ઉજવણી કરીએ છીએ, તો આ રીતે શાળા અને કેમ્પસ ખરેખર શનિવારે પ્રવૃત્તિઓથી ધમધમી ઉઠે અને આપણા બાળકોને ખરેખર હોંશે હોંશે મતલબ શાળાએ આવવાની ઈચ્છા થાય એવું સરસ મજાનું ભાવાવરણ આપણે સાથે મળીને નિર્માણ કરીએ.
સાહેબ, અંતિમ પ્રશ્ન કે દાખલા તરીકે સોમથી શુક્ર જે છે એ જે ટાઈમ ટેબલ પ્રમાણે અને જેટલા જરૂરી હોય એટલા જ પુસ્તકો લઈ આવે અને બેગમાં ભારણ ઓછું થાય એના માટે આપ શું કરતા હો છો?
હા, બહુ સરસ મજાની વાત કરી કે આપણે રૂટીન એટલે કે સોમથી શુક્રના દિવસોમાં પણ આપણે દરેકે દરેક શાળા પાસે એનું આયોજન છે, માસવાર અભ્યાસક્રમનું એનું સમયપત્રક પણ છે અને જે તે માની લો કે વર્ગખંડમાં વર્ગ શિક્ષક તરીકે કામ કરતા જે પણ ગુરુજનો છે એ વિદ્યાર્થીઓને સારી રીતે ગાઈડ કરી શકે એટલા માટે મતલબ કે જે ખરેખર જરૂરિયાત જે છે એ જ પ્રમાણેના પુસ્તકો અને સાથે સાથે જે બિનજરૂરી વધારાની સામગ્રી બિલકુલ માની લો કે બાળકોને ભારરૂપ બને એ પ્રકારે એમને લાવવાની ના થાય એટલા માટે અમે વખતો વખત ખાસ કરીને તાલીમ કાર્યક્રમોમાં અથવા તો અલગ અલગ બેઠકમાં અમે એમને ગાઈડ કરીએ છીએ. અને ખાસ કરીને કે મતલબ જે રીતે કેટલાક નિષ્ણાત શ્રીઓ, બાળ ચિકિત્સકો અને મનોચિકિત્સકોનો પણ અભિપ્રાય છે કે જો બાળકની ક્ષમતા કરતાં આપણે એને વધારે વજન ઉપાડવાનું કહીશું તો પણ આરોગ્યના પણ કેટલાક પ્રશ્નો ક્રિએટ થશે, કેટલાક સ્ટ્રેસના પ્રશ્નો પણ ક્રિએટ થશે. એટલે આપણે બધાએ સાથે મળી અને આપણા બાળકોની મનોસામાજિક માવજત કરવાની છે.